ઋત્વિજભાઈ, આપની પાસેથી જ આ પોસ્ટમોર્ટમ કરવું છે અને મારે જાણવું છે, 800 દિવસમાં પેરિસ જેવા રસ્તા હવે સરકાર બનાવી આપશે કે નહીં?
સરકાર તો રોનકભાઈ, ભલે વિસાવદરમાં ચૂંટણી કોઈ રીટના લીધે કે લિટિગેશનના કારણે નહોતી થઈ, છતાં પણ વિકાસના કામો કરી જ રહી હતી અને હજુ પણ વિકાસના કામો કરતી જ રહેશે. પહેલાં તો કડીમાં જે રીતે અમે જીત્યા છીએ એના માટે હું સૌ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીઓના કાર્યકર્તાઓને લાખ લાખ અભિનંદન આપું છું કે એમણે એક પ્રચંડ જીત કડીમાં મેળવી છે. રહી વાત વિસાવદરની, તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કાં તો જીતતો હોય છે કાં તો શીખતો હોય છે, અને અમારે ઘણું બધું શીખવાનું છે. શું કારણો રહ્યા, કયા મુદ્દાઓ રહ્યા, શું કારણોના કારણે અમે આ ચૂંટણીઓ હાર્યા, કયા મુદ્દાઓ અમને અસર કરતા રહ્યા, ક્યાં નેગેટિવિટી થઈ, કેમ પ્રજાએ અમારો વિશ્વાસ ન કર્યો, આ દરેક બાબતનો ઝીણવટપૂર્વકનો અભ્યાસ કર્યા પછી અમે ચોક્કસપણે નવી જ્યારે ચૂંટણી આવે ત્યારે વિસાવદરના લોકોને વિશ્વાસ અપાવી શકીએ કે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર પણ આપની એવી જ સેવા કરી શકે, એ દિશામાં અમે ચોક્કસ કામ કરીશું. જે અમારી અપેક્ષા હતી એ અપેક્ષા પ્રમાણે અમને મત નથી મળ્યા. બીજું કે આપણે એ પણ જોવું જોઈએ રોનકભાઈ કે આ બંને સીટો પરંપરાગત રીતે જે પક્ષ પાસે હતી એ પક્ષ પાસે જળવાઈ રહી છે. કડીની સીટ ભારતીય જનતા પાર્ટી પાસે હતી તો ભારતીય જનતા પાર્ટી પાસે જ રહી છે, અને વિસાવદરની સીટ આમ આદમી પાર્ટી પાસે હતી એ આમ આદમી પાર્ટી પાસે જ રહી છે. પરંતુ આમ આદમી પાર્ટી પાસે કોઈ એક પોપ્યુલર ચહેરો હતો એટલે તમે અત્યારે એને વધારે ગ્લેમરાઇઝ કરી રહ્યા છો, પરંતુ આ બંને સીટ જેમની જે પક્ષ
ખરબચડો ચહેરો હતો.
નહીં, એટલે
ખરબચડો ચહેરો હતો, એકદમ ટફ અને રફ ચહેરો હતો, ગ્લેમર વાળો ચહેરો તમારો હતો. પેરિસ તો આપણે કોઈ સાંભળેલું જ નહીં.
નહીં, ગ્લેમરસ એટલે રોનકભાઈ હું એમ કહું છું કે એક પ્રચલિત ચહેરો હતો, એના કારણે કદાચ એને તમે વધારે વેટેજ આપી રહ્યા છો. બાકી આ બંને સીટો જે પાર્ટી ધરાવતી હતી એ બંને પાર્ટીએ જાળવી રાખી છે. રહી વાત કે હાર હાર હોય છે, અમે હાર બિલકુલ સ્વીકારીએ છીએ, પ્રજાનો જનાદેશ અમે સ્વીકારીએ છીએ, એને અમારે માથે ચડાવીએ છીએ, અને મેં કીધું એ પ્રમાણે કામ અમે જીતીએ છીએ, ક્યાં શીખીએ છીએ તો અમે શીખીશું. અમારી ક્યાં ભૂલ થઈ, કયા મુદ્દા ઉપર ભૂલ થઈ, ક્યાં અમારાથી ચૂંટણી આયોજનમાં ભૂલ થઈ, કેમ અમે પ્રજાનો વિશ્વાસ ગુમાવ્યો, એ તમામ બાબતો ઉપર અમે ઝીણવટપૂર્વકનો અભ્યાસ કરીશું અને આગલા સમયમાં એમાં ચોક્કસ સુધાર થાય એની પણ ચિંતા કરીશું. અને સાથે સાથે આપના ચેનલના માધ્યમથી હું વિસાવદરની જનતાને, ગુજરાતની જનતાને એ પણ એશ્યોરન્સ આપવામાં માગું છું કે આ ડબલ એન્જિનની સરકાર ભલે અમારો ધારાસભ્ય ત્યાં નથી, છતાં પણ ત્યાં વિકાસના કામો ચાલુ રાખશે. ગોપાલભાઈ વિકાસના કામો લઈને આવે, ત્યાં એમને પડતી મુશ્કેલીઓ લઈને આવે તો એમને સંપૂર્ણ સહકાર આપવાની ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારની તૈયારી છે.
ઋત્વિજભાઈ, બહુ સારું, બહુ ઉદારમતવાદી વાત કરી તમે. જો ખરેખર વિકાસ થયેલો જ હોત ને રોડ રસ્તા સારા જ હોત તો અમને પેરિસવાળા રોડની વાત જ ના કરવી પડી હોત ને.
જો કરે એક જુઓ રોનકભાઈ,
સારા ના જ કરવી પડી હોત, કેમ કરવી પડી? કારણ કે વિકાસ નહોતો થતો, કારણ કે હર્ષદ રીબડિયા હતા, બરાબર, તમારાથી વિપરીત હતું.
રોનકભાઈ
અને જી
રોનકભાઈ, એમણે જે રીતે વાત કરી, પેરિસ જેવા રસ્તા બનાવવાની વાત કરી, તો એમણે એક દ્રષ્ટાંત આપ્યું હતું કે જેમ પેરિસમાં રસ્તા સારા હોય છે એવા રસ્તા, એવા સારા રસ્તા અમે બનાવીશું.
જી પણ કેવું છે ને, આપણે એસજી હાઈવે જેવો રોડ કરી આપીશું, પણ એમના ગુજરાત બહાર શું કરવા નીકળવું જોઈએ?
એમને પણ હવે એને પણ એ હવે રોનકભાઈ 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 રોનકભાઈ, ખાલી પેરિસ જેવા રસ્તા બનાવીશું એ વાક્ય તો કદાચ હારનો મુદ્દો નથી.
એસજી હાઈવે જેવો કહેવાય, ગાંધીનગર જેવા રસ્તા કહેવાય. હવે મારી વિસાવદરની વસ્તીએ વિમાન નહીં જોયેલું, એને પેરિસ બતાવો માણસ. નળ્યું છે, પાક્કું છે, તમે નહીં કહો પણ નળ્યું છે.
એ નહીં, એ એક વાક્યના લીધે હાર્યા એવું તો નથી.
બીજું વાક્ય હતું ને પેલું મંત્રીવાળું, આ આપણા જયેશભાઈ મંત્રી ક્યારે બનશે તો કહો.
અને કદાચ એ વાક્યના લીધે અમે હાર્યા આવીશું. સાંભળો રોનકભાઈ, એ વાક્યના લીધે અમે હાર્યા આવીશું કે મંત્રીવાળા વાક્યના લીધે હાર્યા આવીશું, તો એનું પણ અમે વિશ્લેષણ કરીશું, એની પણ અમે ચિંતા કરીશું કે આગળથી આવી અમારાથી ભૂલ ના થાય.
જી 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 પણ જયેશભાઈ મંત્રી બનશે કે નહીં હવે? પણ જયેશભાઈનું મંત્રીનું શું?
પરંતુ જે ચૂંટણી અમે હાર્યા છીએ, જે જનાદેશ અમે સ્વીકારીએ છીએ, અમે તો ઉદાર દિલથી વાત કરીએ છીએ કે ગોપાલભાઈ ધારાસભ્ય બન્યા છે તો વિકાસના કામો લઈને આવે.
જી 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 ડૉક્ટર સાહેબ,
ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર વિકાસના કામો કરવા માટે જ બેઠી છે.
જી
એમને વિકાસના મુદ્દા જશે તો એ વિકાસના કામો લઈને આવે.
જી જી જી
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કાર્ય કરવા માટે તૈયાર છે, પરંતુ જે રીતે એમણે વાયદા કર્યા છે, વાયદા પૂરા કરવામાં એ પોતે પણ નિષ્ફળ ના રહે એ ચિંતા પણ એમણે સાથે સાથે કરવી જોઈએ.
બિલકુલ, જી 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 ડૉક્ટર, જી જી જી.